હા, ઓ વિવાહ તો કરવાના નું. બાપુ તૈયાર થાય તાન કરી દઈએ. ફોન કર્યો તો મને હું કાલે કીધું નહીં, પણ હજુ તો કોઈ ઓ એટલે આવે ને તો કહું હેડ. હા, ઓ દાગીના તો લાવવાના, થોડોક રાયડો હારો પકાય એ વેચીને લાવીએ. હા, ઓ હા, ઓ ઓમાં કાકો વળ્યા હવે કરો રાવું વાત હો. હા, સારું સારું.
માર તો રાયરો હુકાઈ હેડ્યું હો. હવે મોણાએ છોકરા મોકલવા કરવા, છોકરો માથા પડેલો કશું કરતો નહીં હરમ. આખો દાડો ફોન ઉપર ને ફોન ઉપર.
આયા માં કાકા.
હ ખૂણા પહેરી રહ્યો હ, ઊંઘવાન કર ને.
ઓ કાકા, અમ્મા આરામ ફોન આવ્યો તો એ કહેતો કે મુહૂર્ત ઘટાવ જણ આવો.
હાલ તો તાર કાકો મુરત જેવો થઈ ગયો કે
તો મુહૂર્ત જે તું પરણાવ નહીં હવે
રાયરા અમે કોઈ નહીં બટી આપડે.
તો શું કરવાનું હવે?
પોર પોર હવે
શું પોર પોર નહીં હું
હવે નહીં રાયરા કશું હુકાઈ હેડ્યું આપડે તો.
પણ બધા ગામના છોકરા પરણી રહ્યા, પણ મન તો પરણાવ.
હજુ તો જાણો હ,
આ જાણો જાણો કઈ અંગૂઠો નહીં ધાવતો હું હજુ.
હજુ અઢાર વર્ષ થયા બુડા.
તો કેટલા બાવીસ વર્ષે પરણાવશો?
પોર પોર
પોર પોર કરીને ચોથું વર્ષ તમે કાઢો હો.
રાયરામ તો હલે પૈસા જઈને જા, કાલ સવારે જોડતો જોડ
ના એમ તો તોડી નાખો, ફોન કરી આલું લ્યો. ના પાડ દો, ના પાડ દો, લ્યો
ના કહેવાય લે. ફોન મૂક કરું કોક મૂક.
ના પાડ દો. તો ચેણા હું કહું, ફોન આવ્યો તો વાત કરવાનું કીધું તમને.
વેવાઈનો ફોન આવ્યો તો
ફોન કરું હું, વાત કરો.
અલ્યા આ બધા તારા જોવાના લાગે હે કે વેવાઈ ભગવાન નું કરજે કર.
એ ના કરવો હોય તો હું તો ના પાડ દઉં. હું ના લો કર્યો.
હાલો કાધુ વેવાઈ
તમારો એટલે ભૂસા બેહી રહે છે
પૂછવું પડે, તને ખબર ના પડે, તને બધી બધી ખબર પડી જાય હે.
તો હું રોજ વાત નહીં કરતો.
હલો શું કહેતા હતા?
મુહૂર્ત નું કહેતા હતા
દોઢા બોલે ને આમાં પડે ઊંધો થઈ
કે ચણા આવો કઢાવા
કર
અત્યારે આવીએ કે,
આવત જવા કર ને નકા હમણાં
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
તારો હાહરો વાપરી રહ્યા હ.
પણ તમે તો આવું ના બોલાય તમાર તો.
વેવાઈ બોલી રહ્યા, ખબર નહીં પડતી. વેવાઈ પરમદાર આઈએ
પણ કાલ કીધું હે ને,
હલો, પરમદાર આવીએ. હોવ, એ હારું.
મારા હાહુ ના સમાચાર તો પૂછો, કાલ મોદા પડ્યા હતા.
અલ્યા વેવન વેવન ના પૂછાય.
પૂછાય, પૂછો
એટલે ના પૂછાય.
પૂછો કે
અલ્યા ના પૂછાય. બધાય ખાઈ લીધું વેવાય? સુખ શાંતિ?
હાહુ તો કહો.
અલ્યા પૂછી લેતા હાહુ નું.
હું તો રોજ પૂછું, તમારું કહેતા હોય કે શું કરી તા પપ્પાને એવું કહેતો હતો.
તા કાકો તો હજુ તો રાયરો રાયરો વઢાવા આવ્યો, મજૂર કરવાના હ.
કાલ સવારે કરતા હું, તમે મુહૂર્ત કઢાવજો.
રાયરો લઈ વિવાહ કરવાના હ.
સારું.
હાલો વેવાય, હું તો દાગીના સેટિંગ નહીં થાય, રાયરામાં જ કોઈ નહીં. હોવ,
એમ કોકા પૈણાઓ નહીં તમારા,
બંધ થા ને, તારો હાહરો વાપરી રહ્યા, બંધ થા ક.
પણ હારો હારો હું કહો,
વેવાઈ વેવાઈ, હવે હળો હું ભાઈઓને બધા ભેગા કરું અને દાગીનાનું તો થાય એવું નહીં, હું ફોન કરી આલે. હોવ,
પછી કોઈ પહેવા નહીં દે. દાગીના ગણ કોણ પહેવા દે? હા
કરું હેડ
કરો કેટલું
પોચ. એ હારું હળો.
હું હું લાવવાની તો પૂછો.
હલો વેવાઈ, તમારું ડોકલી બગડી હખું
કાકા ભાઈ બે જો શું કહ્યું આપણે હું ટેકો ટેકો પરણાવવાનો હજુ.
લાગે હ. તા કાકા નો અંદિસર પહેવું જ નહીં ઉન તો.
હા લે,
વેવાઈ, વેવણ માયા ને શું કરે? કાધું
હવે ખાધું મેં પૂછ્યું તું,
મારા પૂછવું પડે લે વેવાઈ ને. એ હારું હળો, પરમદાર આઈએ. એ હા, જય માતાજી. લે એટલે એને ફોન કરજે, કર
પછી ફોન કરું. હું કહું કહું હવે
બધાને બોલાવાના. હા
કને ફોન કરું?
કરવાનો આ રહ્યો ને આપડે કરવા ભા.
કળા ફોન કરું?
હા,
શું કહું કે મને પરણાવવાનો હાલ હાલ હોય એમ કહું?
મા કાકો બોલાવો હ, એમ કે લેટવા ચણ્યા બાફાના, હા ચણ્યા શેકવાના, કે કા ખેતરમાં લાયા હી. કરો ભાઈ, અમે કાયમથી લેટવો જ છે.
એવું
ઓ અનક નહીં આવો.
પણ એમ કહું કે મને પરણાવવાનો હાલ હાલ હોય.
હા નહીં કે આ હોય, હું નહીં કેવો કેવું નહીં.
સારું કહું હેડો, સીધું સીધું કહું.
હરક પદુરા કોઈ રાયરું આપો કોઈ નહીં, બધું લસકું જ ઊભું હ.
પણ હું એમ નહીં, એ તો એન જોડે લેહો થોડાક,
અરે આપણા હાલવા પર એ ના અલગ કોઈ
માં હારો ને હાલશે થોડા.
લઈ આવજે જઈને જા કાલ સવારે.
હાહરો ની આલશે.
તે તમે તાર શું કર્યું અત્યારે ઘડી?
કશું થતું જ નહીં.
ફોન નહીં લાગતો એમ લાગતો.
નહીં લાગતો?
લેડો પેલા ઓટ.
જોમાન કર,
હા તો પેલા એક હેડો થોડાક ઉભા થઈ.
ઊભો તો કર.
હા તો બધું કરું ને આટલી સેવા તો કરું, આટલું તો
આ તો તને તને પહેરાય તો ભગવાન લઈ જાય તો સારું. હેરાન હેરાન કરી ગયો તું તો.
પછી તો કોઈ પછી તો કોઈ વાંધો નહીં, હોક લઈ જતા. તમે શું કહો?
તા તો મારવો જ છે.
સારું બે હો ફોન કરું હું.
કર જોમાન ફોન.
પછા બંધ કરે,
પછી ફોન કર્યો?
પછા બંધ કરું, બે જોડે રહી એટલે
પછી કે જલ્દી ટર્ન ન હોય, માં કાકો બોલાવ, રાયરો વાઢવાનું કે જી હવારે.
સારું.
ઊંઢોળો કેટલી ચરાઈ છે?
પછા બા હેલો, પછા બા તો ગણો હાલ હાલ મને પરણાવવાનો હોય આવજો.
રાયરાનું કે કર, રાયરાનું કે કર.
હા રા લ્યો બોલાવો તમે.
હા વૈકણ આપડે કાલ રાયરો વાઢવાનો હ.
રાયડાનું નહીં પરણાવવાનું એમ કહો કે
આપડે વેવાઈને ઓય બધાને બોલાયા કરવા પાના, બધા જોમાને બોલતા જોમાન લેતા આવજે તું
હૈ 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 સીધું સીધું કહો કે.
હો. અમારે પહેરાવો હ મારે.
હા હા
એટલે આ મુહૂર્ત કઢાવા જવાનું પરમદાર હ. જોમાન લેતા હોય ને પચીસ પચીસ હજાર રૂપિયા ટેકો કરવા કોક બોલજો.
ટેકો લેતા આવજો. હા હા
ન નહીં હવે આપણા જોઈએ તો કુકા. જલ્દી આય,
જોમાન
જોમાને લેતા આવજે. પછી આય,
જોમા ભાન
મારા જોમો થાય.
હું જોમા ભા કીધા.
હા હા તું તો હવે તો પહેરવા માટે જબર તું બોલે.
હા હા
લે કરવા પણ બોલતા ઘરે જઈને.
અને પેલા જીગુભાન એને કહેવાનું, એ તો નહીં કહેવું ને,
ભાઈ હા આપણો
નહીં કહેવું બાજ્યા નહીં આપણે કરવું, નહીં કહેવું.
બોલાવો પડે.
એ બોલા છે હું કાલ ઘોડી પર નહીં બેહું પાહો.
કોને કર્યા ડખા? ખબર ખબર નહીં પડતી?
વાઘ કાકા વાઘ વાઘ પણ હું હ પાણા કે હું કરું પાણા.
તારો કાકો હોય રે આવું બોલે ને કે હમણાં ઉભા અંગર નહીં પહેરાવો તને.
ના ના કાકા એવું ના કરો,
જા બોલતા આવશે તા કાકા બોલતા
પણ એ નહીં આવતા તાર શું કહું, પણ એ નહીં કોમ રાવા દો
ક્યાં કે લખો ભાઈ બોલાવો. જા
હું તો એ ચાલશે ને
બોલતા ના હમણાં.
સારું જો પૈણવાની ગરજ ને તો તમારી હું ગરજ ના રાખું તો ખબર હતી.
એના પૈણા લાયક જ નહીં યાર, પૈણાવા જ નહીં. હજુ બે મહિના ઠેલવા ઓય કન ચો આપણા જોડે પૈસા ભર્યા હતા. વેવાઈએ કર્યા વારી કરી વખાતો આબા ના હું લગભગ બે વીઘા તો વેચવું જ પડશે. દાગીનાનો ભાવે ત્રણ લાખે પોક્યો હો.
પેલા લખાભાઈ નો ફોન આવ્યો હો. શીખો એમને હું કોમ હ રાતે રોજ કોને જોમાન લઈને જવાનું પછી જોમાન તો ઉભો વાળો પડશે કે નહીં? લે જોમા, એ જોમા, લે હેડ પેલા લખાભાઈ ઘરે.
હું બગાડો કોકનો.
લે ના આબુ ભાઈ રવા દે ભાઈ, કુટુંબમાં બેઠો તો આબુ એ પડે તાની તો. લે હેડ, લખાભાઈ પેલો બટી રે ને એના લગ્ન કરવાના છે. એ તો હજુ બે દાડા પછી મુહૂર્ત કઢાવવા જવાનું છે.
એવું હોય તો તારે રાતો ભેગા કરે એમ બધા ભાઈઓ.
બધા ભેગા ભાઈઓ ના કરવા પડે ને, ના કરતા તમારા જેવા ત્રીજો તું આ મોઢું ધોઈ દે, એક તો મોઢું ધોવે કઈનું આઈ તારનું કરી રહ્યું.
પાછા હું તો
હેડ હેડ હવે હેડ.
હા, ગુમાલ ગુમાલ નહીં રાખતો ને ચલ.
એટલે લુખી જાય કન. લખાભાઈ ચમ બોલાય કો રાતે?
બ્યો છોકરાના વિવાહ લેવાના,
મુરા બુરા કરાયું નહીં?
કઢાવાનું હો.
ક્યાં જવાનું છે?
પરમદા
પરમદા જવાનું એમ? બીજા બધા ચમ કોઈ ભાઈઓ આયા નહીં?
કરવા બા તો ફોન ઉપાડતા નહીં, તમે બોલી આવો તો સારું.
અમાર જવાનું એમાં બોલાવા.
તમારા છોકરાના વિવાહ
હા, મારા ઉંમર થઈ ટોકા થાક્યા હ હવે. આટલો છોકરો
છોકરો છે ગયો તમારે પેલો બટી જોજો.
ભાઈને બોલા ભાઈને બોલાવા જ્યો,
એવું શું કે રે આવક નહીં
બોલાવા જ્યો આવશે એમ તો મારો ભાઈ હ.
ભલે તમારે જવા યાર, છોકરો ના મીકાઈ કર.
મારા તોગે થાક્યો કહું તો હું.
એ ટોંકા તો થાક જ ને, ભાઈઓને બોલાવા તો તમારે જવું પડે પોતે.
તમારે જવું પડે પછી લખાભાઈ, લખાભાઈ તમારે જવું પડે.
આ છોકરો જાય હવે
છોકરો જાય નહીં આવે તો તાન મોટા હા એ
આવશે આવશે, ભાઈ ગમે એવો ભાઈ હ.
ભાઈ જો જવું પડે તમારે.
તો પણ તમારે જવું પડે, તમે મોટા કેવો.
આ હવાર જઈ હું તો.
જો તાન જોજો.
તો મારે પહેરવાનું હોય ને એટલે આ જીગા કાકાની ખબર રાખવું પડે, તો કશું ના રાખું તો ખબર. એ જીગા કાકા, જીગા કાકા, મારા કાકા બોલાવો, મને પરણાવવાનો
હા ભાઈ, ચમ ચમ તે તારે
અત્યારે જોન જોવાનું હેડો.
તું જાય મને બોલાયો કદી?
ચમ એ મારા કાકાને કહેવાનું મન નહીં.
તાર કાકા બુદ્ધિ એ પોકી જો કે ના નેનાને બોલાવીએ.
તમે નતા તાન ઘેર, તમે પાટ
ના માર નહીં આબુ, તું તાર જા ભાઈ.
હેડો ને બોલાય, હેડો કા
ના હું નહીં આવતા, તું તાર પહેણી આવજે મારા આગળ, તું તાર જા. હો મારા ઊંઘવું હોય.
હેડો કન બોલાય.
ના હું નહીં આવું ભાઈ.
તમે નહીં આવો તો કોઈ માં પડી નહીં રહેવાનું.
હા તો જાય તાર હો.
હેડો કન પણ
આ બોલે યાદ રાખજે પાહો,
આવું કહું નહીં આવું તમારે.
આ બોલે યાદ રાખજે તું, મારે નહીં આપવું જાહેર.
જાઉં છું.
આયો.
અને આ આયો કે બધી?
સી એંગલ છે સાઈડથી લાગે છે મુહૂર્ત થયું.
કાકા એ તો ના પાડે, ના પાડે
હા
હું કહેતો તો કીધું તું ને.
કે નહીં આવું
ચમ
એમ કે હગાઈ બોલાય તમારે.
એમ ના કહેવાય, ચોકન ચોલ્લા કરવા બોલ કીધું તું.
મેં કીધું કે મારા કાકાને કહેવાનું તે પાછું હું શું કઈ ના ખબર, તું તાર આબુ થાય ના આબુ કોઈ નહીં.
બેઠે બેઠું રાખ્યું હો.
પણ એવું તો તમે કહેતા હતા કે બોલાય ના. તારા કાકા કાકા વાગ હ પણ
ના કહેવાય, ના કહેવાય, ખબર પડક નહીં પડતી.
તો પછી હું વાંધો તો અહીંયા વગર નું પડી રહેવાનું હ.
એ તું ચારી લેતા જે, ચારી લેવા બેહવા હોય બધાને.
બિહારવાન કરતો પેલા.
બેહું ઓય બેહું
ઈ કે નહીં બેહું, ચારી
ચારી
ચાર્યું લઈ આવ.
ચારી લેતા કે પેલા વાપરતું નહીં.
છોકરા માર માર ના કર, મુરત્યો હ.
મુહૂર્ત હાલ ના, હજુ મુહૂર્ત કઢા પછી.
હજુ મુહૂર્ત કઢાયા પછી ના ડાય.
તો છોકરો મુરત્યો કહેવાય યાર.
હું કહેતો તો તમને આયા નહીં, તમારા ભાઈ નહીં આવે, તમારે જવું પડે તો.
કાકા જલ્દી બેહાજો હેડજો. હેડો ફટાફટ.
હરખું પાથર.
હેલો કે જલ્દી પણ મોડું થાય. હા
ના ઉભો કર.
એટલે તારે શેનું ચાલ તો લગ્ન કરવાના હાલ.
કાકા મને ભણાવવાનો ભણાવવાનો તમારા કાકા કીધું.
પરણાવવાનો
જોડો બધા લખાભાઈ
ઓવે તન હુડીએ ચલાવવાનો હોય.
કાકા આજે હુડીએ ચડાવવાનો એમ કે
જોમા, છોકરા પરણાવવાનો હો કોઈ.
ઊભા થો કે હવે.
આ મારા પરણવાનું ને એટલા બધી વેઠ કરું ને તો હું તમને ખબર કોઈની વેઠ નહીં કરતો.
જો ચંપલ ઘાટ તારા જેવા ફરીને આવ્યો હોય.
કાકા બેહું હવે
તારા બેહવા નહીં, પોણી પોણી તો પા.
પોણી બોણી પા, પછી ચા બા મેલ હવે હેડ.
ચા મેલો,
બધા ના બાલ દો યાર, ચા વા એમ ચા ચા કરી રહ્યા હો.
ચા તો પાવું પડે કે નહીં?
પાણી લેતા આવો,
પાવો જ છે ચાય.
આપણા કળાબાનું કર્યું કેજો.
પાણી લેતા આવો.
તળાવ મોકલું બોલાવા.
આજે તો એ
કોકન જીવે તમારો બટી.
બટી હેડ.
બટી જબ્બર નવેડીઓ ગોતો હોય ને, નવેડી જબ્બર આવડે જલ્દી.
અને ભાઈ
છોકરા પોણી તો લાય. કેટલો રહ્યો
લેવા લેવા જો
બટી? મોનો
પેલા કઢામાં પણ નહીં લાવતો ને,
અલા ઘરમાં લાવા ભૂડો પીવો પીવો ને ઘરે પીને આવતા હોય તો
લે
આ ટોકાનું પાણી લાવ્યો લાગે ઠંડુ એમ.
જે ભાઈ પીવાનું કરજો.
નહીં પીવું લાવજો. ના પીવું તો રહ્યા દો, મૂકી દો. હોય તા બાએ ચા મૂકે, ચા લઈએ.
ચાલ
મમ્મી વેલે મમ્મી
આ ચોય લાયો મમ મમ મમ
મમ ઓય લેતા ખાઈએ જાય.
લા એની બાને કે હા
મમ
મમ.
એ માં બાનું નામ હ માં મમ્મી.
બા બા
તમે શીખે છે જમાનામાં જીવો હો.
અરે આપણે આપણા છોકરા એ નહીં, આપણે છોકરા આપણા છોકરા તો કોઈ નહીં કહેતા મમ મમ
બા કહેવાય, બા બા એમ કહેવાય. અમારે આવું નહીં કહેતા, અમારે તો બા જ કે.
મમ મમ.
આ તો તાન છોકરો કુનો લખાનો.
હા હા લે ચા.
લાખું તો પાણી ઊંધું પડ્યું નહીં છોકરો.
કાકા ચા પીજો, તમે પીવો.
પેલા મહેમાન ન પવાય.
હા લે.
આપડે પૈસા લેવાના હાલ તો બટી ચોકન આપણા જોડે
હે
લે આજે આવું કરો લે.
શું કરો
આ ચા જોજો,
હાલ
હા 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 લે.
ચાલો.
અલે
બાળ હા એ.
લોટો ફૂટેલો માં બાએ મેલ્યો તો ને મા બાના ભોડા.
બાન મમ્મી ચોય તું આવું શીખ્યો હો?
તારા ના બાજ કહેવાનું, હું કહેવાનું?
બા.
બા. આ મમ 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 ને બમ ને કહેવાનું હો.
રે થોડો
કાકા બળાય.
ખબર નહીં તાર કાકાને ચાપ જોવો વધારે.
એમાં હળી જેવા થઈ ગયા.
તાર બાએ ચા તાર બાએ ચા મસ્ત બનાવ્યો.
બસ
એમાં બા બનાવે રોજ.
વાટર ખોલ્યાલો તાર ડોહા કે વાટર ખોલ્યાલો.
ના. કાકા, હું આ બેલીમ પી લઉં.
પી લે બસ.
થોડોક જ લઉં, ચાલશે? મેરી આવું ઘરમાં.
વાગજે પાવ નકર બિલાડા પી જા.
ઓય ઓમાય, આ ચા પી લે ફટાફટ.
હા.
એ કવા બાંજી મુલા હેડ.
હા હા, હવે ચાલશે નહીં, તમે હાલ દો પૈસા.
ના ના.
પૈસા હાલવાના તમારે પીવાના. હા.